હેલો નમસ્કાર મિત્રો, આપનું અમારા નવા વિડીયોમાં સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. આજે મળીએ ફરીને નવા બ્લોગમાં કે આજે હું તમને લઈ જવાનું મારા કારખાને, હીરાના કારખાને, અને હીરામાં કેવું હાલે છે એ દેખાડવા માટે. એટલે હમણાં કાંઈ કેદુનું કાંઈ કોઈને કાંઈ દેખાડ્યું નહોતું ટ્રેક્ટર સિવાય. આજ હીરા હોય તો બતાવવા છે ભાઈ. રોજ નવું નવું હવે બતાવવાનું છે. એક દિને ને એક દિને બે દીએ એમ આપણો નવો બ્લોગ આવતો જાય છે. નવા બ્લોગમાં કંઈક નવું જ દેખાડવાની કોશિશ કરી, પણ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ તો ખાસ કરીને ન ભૂલતા, લાઇક કોમેન્ટ, બરાબર. અને બેલ આઇકનનું બટન તો ફરજિયાત દબાવવાનું, સબસ્ક્રાઈબ કરો ને એટલે પહેલાં ફરજિયાત એ કરવાનું, એમાં જ મજા આવે. એટલે મારો વિડીયો હું ગમે ત્યારે આમ તો નવો અપલોડ કરું ને એટલે ગમ કરતો તમારા ફોનમાં સૌથી પહેલાં આવી જાય ભાઈ, ગમ કરતો. હા તો હાલો મળીએ. અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું ભાઈ, એટલે હવે જાવી થોડુંક નાસ્તા પાણી કરી લેવી અને પછી જાવી કારખાને, બરાબર. કારખાને આવવું છે ને તો હાલો મારી હારે. ઝાલા રામભાઈ બે છે. હરિયા હરે ખાવું નથી, મારે ગઢડા જવું તું અત્યારે. મારે વસ્તુ દેવા આવી હતી. જો આ ભાઈ શીખાવ છે આ ભાઈ, અને આ જીતુ બાબાનો શીખાવ છે, આ બાબાનો શીખાવ છે. પણ બાબા કાંઈ લગભગ શીખવાડતા નથી એવું લાગે છે, બરોબર ને?
હા છે વિધાનસભા ભાઈ. આમાં મોટી મોટી વાતો ચાલતી હોય. હરીભાઈ છે ને પચાસ સો કરોડની વાતો હાલે અહીંયા ભાઈ. એમાં અમારા જે વાતો ને મેન બેતા બાદશાહ છે ને યા ભાઈ છે, મોટી મોટી વાતો કરવા વાળા. એક ભાઈ હરીભાઈ આમ જોવો એક વાર બસ જો આ ભાઈ હીરા સાંજે બનાવી નાખે ઘણાય. અને આ છે અમારે ગોલી હો. હવે તાર તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં હવે આ ટૂંક સમયમાં રોલ કરવા જવાનો છે ગોલીનો. હસુ શંકરભાઈ પ્યાલના મેન કારીગર હોય ને તો શંકરભાઈ મોટા મોટા કારીગર પ્યાલના શંકરભાઈ. હા અમારા મહેશભાઈ ડબીએ ચાર હીરા પાછા દેવા પડે. હા હસુ અમારે આખો દી જો પિક્ચર જ જોતો. હા તોય તોય ખુશ હોય હો પાછા. આ છે મોદી, મોદી હા અમારે મોદી છે. આખો દી યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં જોતો હોય કોને કેટલા સબસ્ક્રાઈબર છે એ જ જોતા, એટલા જ જોતો હોય એ જ તે. અને આ બાબા બાપના હીરા વાળતા નથી, વાંકા હીરા બનાવી બનાવી લઈને આવે છે. અને તો ઇયરફોન ચડાયા હોય એને આખી રેબી પાછી દઉં ને તો એમના હીરા હોય છે. એકના એક હીરા છ વાર પાછા દેવા પડે. આ પ્રવીણભાઈ છે, આ ત્રણ કારીગર એને સટકાઈ નાખ્યા છે. પવો ધૂલો છેલ્લા દિવસમાં ધૂલાનું પાત્ર કર્યું ને ભાઈ પવો. આ છે અમારા ધૂલો. અને ધૂલાને હમણાં હમણાં એના આ લેણું ભરી દીધું કા. ચાલો આ બુધો હશે આખો દી જો ઇયરફોન ભરાવીને વાતું કરતો હોય ફોનમાં, હલો છે હાય છે. અને આ અમારા હારા હારા મોડલના છે, ઇન્સ્ટાગ્રામમાં મોડલિંગના ઓલા વિડીયો જોતો હોય. અને બેન ટીપી સીધી કરીને ફોન કરી નાખો ને મહેશભાઈ, ધાર કપાય ને હો, ધ્યાન રાખજો, ટીપુ વાંચી ન રહે આમ. પાછા જ નકરા દેવા પડે. હા મુશ્કેલી કારીગર મુશ્કેલી છે. ધાર એક પણ હીરા ન આવે. બસ લે હવે બસ લાલા લાલા હવે વાંકા નો થઈ જાવ, ટીપુ સીધી રાખીને હીરા બનાવજો, વાંકા કરી નાખો. હીરા ઘૂંટી ઘૂંટી એક સીધી રાખીને બનાવજો હો. તો પેલ વાળાને મેનેજર ખીજાય છે. કાલુભાઈ ઓલા મોદીને પાછા આપ્યા ને જો દોરી મારી બનાવે મોદી. આ છે મોદી.
એક તને જરૂર નથી આ લાલ આને એકને ટેબલ મૂકી દે.
અને લાલા ટેબલ ને
ટેબલ
મને ધોળો છે ને કાળો દેખાય.
એમાં એમાં આ ભેગો છે કા?
ચાલો રેડે આમ દેખાતા રેડે રાખવાનું.
લાલભાઈ, કાળુભાઈ.
જો હવે કોકની કંકતરી આવી.
સારું આવે તો શૂટિંગ.
પરેણભાઈને લેતા. શૂટિંગ ઉતારો. ઠંડા છે તો વાત.
ઓલમોસ્ટ મિત્રો સાંજ પડી ગઈ છે અને હવે બધા કારીગરો ઘરે વ્યા ગયા છે અને વૈદ્યા એમ બે ટાંડા કુંડા, હું ને લાલો. અને આ ભાઈ લાલભાઈ રહ્યા ને, અમારા કોમેડી વિડીયોમાં ભાઈ તેજાભાઈનો રોલ કર્યો હતો, પછી કાંકડીનો રોલ કર્યો હતો. ફૂલ કોમેડી માણસ છે લાલજીભાઈ, ફૂલ કોમેડી માણસ. બધાને કહીજો જય માતાજી.
રામ રામ રામ. ગુરુ પૂનમના પગે લાગવા જાય કાલે બધા.
હા, એટલે ગુરુ પૂનમ છે ભાઈ, એટલે ગુરુ પૂનમના દી બધા પગ્યા લાગજો ગુરુને, હો હોના ગુરુને, ને એવું બધું ધ્યાનમાં રાખજો. હવે ભાઈ છે ને અમે પણ ઘેરે ઘેરે જ આવી ભાઈ.
અમે સટક વિશે.
આજનો દીમાં આટલું હવે ઘેરે જઈને હવે જોયું હું બનાવ્યું છે, લગભગ તો કાંઈ બનાવ્યું નહીં હોય, આમાં આપણે કાંઈ હોય નહીં. એટલે હાલો હવે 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 બધું લાઇટું બાઇટું બંધ કરી ભાઈ. અને પૂરો વિડીયો આપણે કારખાનાનો ઓલમોસ્ટ લીધો નથી ભાઈ, કારણ કે અમુક અમુક કારીગરો રાયડું બહુ નાખતા હતા અને એમાં નથી લેવાનો. પણ કાંઈ વાંધો નહીં, બને ત્યાં લગી હજી એક બે વિડીયો બનાવીશ કારખાના વિશેના બ્લોગના. એ બ્લોગમાં તમને ઘણી ડિટેલ કારખાનાને આપીશ. અને આપણે જો એક બેન કહેતા હતા આ મશીન કેવું કહેવાય, આપણને કંઈ ખબર નહીં થાય કેવું કહેવાય. હવે એને ખબર હોય, એ કહેતા હતા ને દોરીન મશીન, આ દોરીન મશીન તો છે અમારે, આ શું કહેવાતું છે એ નથી કાંઈ ખબર. આને શું કહેવાય એ નથી કાંઈ ખબર. એ બેનને કહીજો કે એને શું કહેવાય હો, કારણ કે એ બેન કહેતા ને કે આ દોરીન મશીન ન જોયું હોય તો આપણે નહીં જ જોયું ભાઈ, આ મશીન એને નહીં જોયું હોય. મને એમ છે સિંગલમાં કામે બે હતા હોય ને એટલે. હા, આવું મશીન છે, આને શું કહેવાતું હશે ભાઈ? એ બેનને શેર કરી દીજો વિડીયો કે આને શું કહેવાય એમ. હાલો, જય માતાજી. હવે ઘરે જઈને ઘરે કેવો માહોલ છે જોઈએ આપણે, એટલે ઘરે વ્યા જઈએ હવે, બરોબર. હાલો, બેન કીધું શેઠ નથી બહાર ગયા છે, શેઠ કીશે બહાર ગયા છે, એટલે વિડીયા બનાવવા મીણ્યા છે. એટલે હાલો, જય માતાજી બધાને. હવે ઘર લઈને પછી.